નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ પર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારું પીએફ ઉપાડવું હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું. આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લીધું. જેવું આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરીએ એના પછી તમારે ઈપીએફઓની ઓરિજિનલ વેબસાઇટ ઓપન કરી લેવાની. એટલે એના માટે તમારે તમારા મોબાઈલમાં epfo મેમ્બર હોમ કરીને સર્ચ કરી લેવાનું. જેવું તમે સર્ચ કરો અને પછી જે પહેલી વેબસાઇટ આવે એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે એ પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરો એટલે તમારા મોબાઈલમાં કંઈક આ રીતે ઇન્ટરફેસ આવી જશે. હવે તમારે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું થશે. એટલે હવે જેવા તમે online claims member account transfer ઉપર ક્લિક કરો એના પછી અલર્ટમાં ઓકે ઉપર ક્લિક કરી અલર્ટ બેક કરી અને હવે તમારે તમારો યુએએન નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે આપણે યુએએન નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લઈએ. જેવા આપણે આ બધી માહિતી એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરીએ એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. ઓટીપી એન્ટર કરવાનો અને પછી તમારે નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. જેવા તમે સબમિટ ઉપર ક્લિક કરો એટલે તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો. અને પછી જો તમારે તમારી પ્રોફાઇલ ઇન્ફોર્મેશન જોવી હોય તો પ્રોફાઇલ ઇન્ફોર્મેશન ઉપર જેવા તમે ક્લિક કરો એમાં તમારો Aadhaar card number, PAN card number, bank account number જોવા મળી જશે. એટલે હવે આપણે પીએફ ઉપાડવું છે એના માટે આપણે હોમ, વ્યૂ, મેનેજ અને એકાઉન્ટ અને ઓનલાઈન સર્વિસીસ કરીને ઓપ્શન જોવા મળી જશે. એમાંથી તમારે ઓનલાઈન સર્વિસીસવાળા ઓપ્શન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું થશે. એટલે હવે જેવા તમે ઓનલાઈન સર્વિસીસવાળા ઓપ્શન ઉપર ક્લિક કરો એના પછી તમને ક્લેમ કરીને ઓપ્શન જોવા મળી જશે. ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું. જેવા તમે ક્લેમ ઉપર ક્લિક કરો એના પછી તમારે તમારો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવાનો થશે અને પછી તમારે વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું થશે. એટલે તમારી જે પણ બેંકની કેવાયસી કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું અને પછી યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી જેવા તમે યસ ઉપર ક્લિક કરો એના પછી નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું થશે. એટલે જેવા તમે સિલેક્ટ ક્લેમ ઓપ્શનમાં P F advance form thirty one select કરો એટલે પછી નીચેના ઓપ્શન ઓપન થઈ જશે. હવે તમારે જે પણ કંપનીનું પીએફ ઉપાડવું હોય એ સિલેક્ટ સર્વિસમાં ક્લિક કરી અને તમારે એ કંપની સિલેક્ટ કરી લેવાની. એટલે જેવા આપણે કંપની સિલેક્ટ કરીએ એના પછી નીચેની તરફમાં આવી જવાનું. આપણે કંપની સિલેક્ટ કરી લઈએ અને પછી નીચેની તરફમાં તમારે કેટલું પીએફ ઉપાડવું એ પણ જોવા મળી જશે. એની પહેલાં તમારે સિલેક્ટ એડવાન્સ પેરા ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે જેવા તમે સિલેક્ટ એડવાન્સ પેરામાં ઇલનેસવાળો ઓપ્શન સિલેક્ટ કરો એના પછી તમારે નીચેની તરફમાં જેટલું પીએફ ઉપાડવું હોય એ અમાઉન્ટ એન્ટર કરવાનું થશે. તો હવે આપણે ઇલનેસવાળો ઓપ્શન સિલેક્ટ કરી લીધો. એના પછી તમારે નીચેની તરફમાં તમારે જે અમાઉન્ટમાં પીએફ ઉપાડવું હોય એ અમાઉન્ટ એન્ટર કરી દેવાનું. અમાઉન્ટમાં તમારે પચાસ હજારથી વધારે પીએફ ઉપાડવું હોય તો એના માટે તમારે પાન કાર્ડ અપલોડ કરવું જરૂરી છે. અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. નીચેની તરફમાં તમારે તમારી પાસબુકની ફોટોકોપી અપલોડ કરવાની થાય, પરંતુ આપણે ડિજિટલી વેરીફાઈડ હશે ત્યારે અપલોડ નહીં કરવાની થાય. એટલે જો તમારી પાસબુક ડિજિટલી વેરીફાઈડ ના હોય તો તમારે પાસબુકનો એક ફોટો પાડી અને ફોટો અપલોડ કરવાનો થશે. ફોટો અપલોડ કરો ત્યારે તમારે એ ધ્યાન રાખવાનું થશે કે ફોટોની સાઇઝ સો કેબીથી પાંચસો કેબી જ હોવી જોઈએ. અને પછી તમારે નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી અને ગેટ આધાર ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લેવાનું થશે. જેવા તમે ક્લિક કરો એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે, આધાર ઓટીપી. એટલે કે તમારા આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હોય એમાં આધાર ઓટીપી આવશે. તો આધાર ઓટીપી તમારે એન્ટર કરી અને પછી validate O T P and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારો ઓટીપી વેરીફાઈડ થઈ જશે અને પછી આ જે ક્લેમ છે એ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે. એટલે પછી બેથી ત્રણ દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારું પીએફ જમા થઈ જશે. અને જો તમારે પીએફની આવી માહિતી ગુજરાતી ભાષામાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.